નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજરોજ સુરતના અડાજણ વિસ્તારના સહજ આઈકોન ખાતે એસ્ટર ઓર્ગેનિક પરફ્યુમના શોરૂમનું ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્રાન્સની કંપની બે હજાર ત્રણથી અસ્તિત્વ ધરાવે છે અને એમના સત્યાવીસ હજારથી વધારે આઉટલેટ છે. આ દરમિયાન બહોળી સંખ્યામાં લોકો ત્યાં ઉમટી પડ્યા હતા, જ્યાં ઓર્ગેનિક પરફ્યુમની અનેક વેરાયટીઓ જોવા મળી હતી. તેમજ કંપની દ્વારા એક ઓર્કેસ્ટ્રાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો અને સાથે સાથે ત્યાં આજે ખરીદી કરનાર ગ્રાહકોને લકી ડ્રો કૂપન પણ આપવામાં આવ્યા હતા, જેના ઇનામમાં ઈવી બાઇક એટલે કે ઇલેક્ટ્રોનિક બાઇક અને અન્ય ઇનામો ગિફ્ટના સ્વરૂપમાં રાખવામાં આવ્યા હતા. તેમજ શોરૂમના માલિક મનોજસિંહ પરમારે વધુ માહિતી આપી હતી અને આવનાર ગ્રાહકોના રિવ્યૂ લેવામાં આવ્યા હતા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
જી, આપનું નામ?
મારું નામ રાજ કાયસ્થ છે.
રાજભાઈ, આજે તમે આ ઓપનિંગમાં આવ્યા છો અને અહીંયા કંઈક પ્રોડક્ટ ખરીદી કે કેવું લાગે?
અ, મેં ઘણા બધા શોરૂમ્સ પર વિઝિટ કરી છે, લાઈક ઝારા, ગુચી, પણ મને એસ્ટર પરફ્યુમમાં એક યુનિક વસ્તુ એવી દેખાય છે કે હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક છે અને બધાથી ડિફરન્ટ યુનિક એમની ફ્રેગ્રન્સીસ છે. એટલી બધી હાર્ડ બી નથી, એટલી બધી લો બી નથી. So I really recommended all of you કે તમે એસ્ટર પરફ્યુમને રિકમેન્ડ કરો અને પરચેસ કરો.
બીજા કરતા શું અહીંયા યુનિક જોવા?
અ, મને યુનિકનેસ એક એવી લાગી કે પહેલાં તો હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક છે અને હું હાફ એન આવર ત્યાં સ્ટોરમાં રાઉન્ડ મારીને બધી પ્રોડક્ટ સર્ચ કરું છું, બટ મારે માથું નથી ગમતું, એટલે બીજા બધા શોરૂમ કરતાં અને બીજી બધી પ્રોડક્ટ કરતાં ઘણી પ્રોડક્ટ સારી છે.
બીજું શું કહેવા માંગશો તમે?
અ, હું રિયલી બધાને પ્રિફર કરીશ, વ્યુઅર્સને, કે તમે એકવાર એસ્ટર ઓર્ગેનિકમાં આવો અને હંડ્રેડ પર્સન્ટ જેન્યુઇન પ્રોડક્ટ મળશે તમને. Thank you.
Basically એસ્ટરનું opening તો ટુ થાઉઝન્ડ થ્રીથી થઈ ગયું હતું, બટ આજે અડાજણ બ્રાન્ચનું ઓપનિંગ થયું છે સર. અમારા પહેલો શોરૂમનું ઓપનિંગ થયું છે. પેન વર્લ્ડ એસ્ટરના more than twenty seven thousand already outlet છે જ. અને આ ફ્રાન્સની બેઝિકલી કંપની છે, જેના fragrance total hundred percent organic છે અને ઇન્ડિયાના રાઇટ્સ અને ગુજરાતના રાઇટ્સ અમે લીધા છે ટોટલી એના એસ્ટર ઓર્ગેનિકના, અ, જેથી એસ્ટરની અંદર ગુજરાતમાં જેટલા પણ ફ્રેન્ચાઇઝી ઓપન થશે તેની શરૂઆત અમે આજે અડાજણની અંદર પહેલી બ્રાન્ચ ચાલુ કરીને કરી છે સર.
આજે બીજે કઈ કઈ બ્રાન્ચ છે?
બેઝિકલી અત્યારે અમે ઓલરેડી વેસુમાં એક ઓલરેડી બ્રાન્ચ ચાલુ થઈ રહી છે. This one is the first branch. અને નેક્સ્ટ એક અ, સમજો ને છ મહિનાની અંદર અમારી સાત બ્રાન્ચ ચાલુ થઈ રહી છે, જેમ કે બારડોલી બાબેનમાં થઈ રહી છે, વેસુમાં અવધ અરેનામાં ઓલરેડી ફાઇન્ડ આઉટ થઈ રહ્યું, વર્કઆઉટ થઈ રહ્યું છે અમારું. અ, બારડોલીમાં થઈ રહી છે, બાબેનમાં, નવસારીમાં થઈ રહી છે, અ, વલસાડ અને ભરૂચની વચ્ચે અમારું થઈ રહ્યું છે. ઓનેસ્ટની જે આઉટલેટ છે ત્યાં આગળ વિદ્યાનગરમાં કરી રહ્યા છે અને બરોડામાં બે કરી રહ્યા છે.